નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. tet-TAT શિક્ષકોની ભરતી અંગે બે ખૂબ જ મહત્વની અપડેટ સામે આવી રહી છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છે. શિક્ષકોની ભરતી માટેના જે નિયમો હોય છે એની અંદર ફેરફાર કરવામાં આવે છે, સાથે સાથે શિક્ષકોની નવી ભરતી અંગે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશેની વાત પણ આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, HNGU study point YouTube channel દ્વારા તમને શિક્ષક ભરતીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, TET-TAT શિક્ષકોની ભરતી અંગે બે ખૂબ જ અગત્યની અપડેટ્સ. શિક્ષકોની ભરતીના નિયમોની અંદર ફેરફાર કરવામાં આવ્યો છે, સાથે સાથે શિક્ષકોની નવી ભરતી અંગે પણ ખૂબ જ સારા સમાચાર સામે મળી રહ્યા છે, એના વિશેની જે છે એ આપણે વાત કરવાના છીએ. તો સૌપ્રથમ આપણે જે આ ઓફિશિયલ પરિપત્ર છે એ જોઈ લઈએ. તમે જોઈ શકો છો, જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ગાંધીનગર, તારીખ 19/9/2025ના રોજ જે આ પરિપત્ર છે અને બિન સરકારી અનુદાનિત પ્રાથમિક શાળાઓને જે છે એ આ પરિપત્ર મોકલવામાં આવેલો છે અને એનો વિષય છે 31/7/2025ની સ્થિતિએ અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં આરટીઈ મુજબ વિદ્યાર્થી અને શિક્ષક પ્રમાણને અનુલક્ષીને સેટઅપ રજિસ્ટર તૈયાર કરવા બાબતે માહિતી મોકલી આપવા બાબત. તો જે છે એ 31/7/2025ની સ્થિતિએ પ્રાથમિક શાળાઓમાં શિક્ષકોની કેટલી જગ્યાઓ ખાલી પડી છે એના માટેનો જે છે એ રોસ્ટર તૈયાર કરવા માટે જે છે એ તમામ ઇન્ફોર્મેશન મોકલી આપવા માટે જણાવવામાં આવેલું છે. જણાવવાનું કે 3/4/2025ના ઠરાવથી અનુદાનિત ખાનગી પ્રાથમિક શાળાઓમાં નવી બાબત મંજૂર કરવામાં આવેલ છે. વિભાગના 5/8/2025ના જાહેરનામાથી શિડ્યુલ એફમાં સુધારો કરવામાં આવેલ છે, જેથી વડી કચેરી દ્વારા તમામ અનુદાનિત પ્રાથમિક શાળાઓમાં આરટીઈ અનુસાર વિદ્યાર્થી અને શિક્ષકના ગુણોત્તર પ્રમાણે 31 જુલાઈ 2025ની સ્થિતિએ સેટઅપ તૈયાર કરવાનું થાય છે. જે અન્વયે અત્રેના જિલ્લાની અનુદાનિત પ્રાથમિક શાળાઓને મંજૂર વર્ગદીઠ મહેકમ અનુસાર 31 જુલાઈ 2025ની સ્થિતિએ સેટઅપ રજૂ કરવાનું થાય છે. જે અન્વયે અત્રેના જિલ્લાની બિન સરકારી અનુદાનિત પ્રાથમિક શાળાઓ માટે ચાલુ વર્ષે સેટઅપ રજિસ્ટર તૈયાર કરવાના તથાના નિયમ મુજબ 1થી 10 પત્રકોમાં વર્ગો, વિદ્યાર્થી અને શિક્ષકોની માહિતીની સૂચનાઓ 22/9/2025 સુધીમાં રૂબરૂ કચેરીએ મોકલી આપવા માટે જે છે એ તમામ ઇન્ફોર્મેશન જે છે એ સાથે લાવવાની રહેશે. તમામ અનુદાનિત શાળાઓના 31 જુલાઈની અંતિમ સ્થિતિ 1 ઓગસ્ટ વર્ગ રજિસ્ટર, વયપત્રક, તારીખવાળા છેલ્લા પત્રની ઝેરોક્ષ સાથે લાવવાની રહેશે અને તમામ ઇન્ફોર્મેશન જે છે એ આપવામાં આવેલી છે. તો ઇન શોર્ટ 31/7/2025ની સ્થિતિ વર્ગ ખંડની અંદર જે છે એ વિદ્યાર્થી અને શિક્ષકો માટે જે છે એ રજિસ્ટર તૈયાર કરવાનું છે. તો એના પરથી ખ્યાલ આવશે કે 31/7/2025ની સ્થિતિએ પ્રાથમિક શાળાઓની અંદર જે છે એ કેટલી જગ્યાઓ ખાલી પડી છે અને એના પછી જે છે એ નવી ભરતીની જાહેરાત કરવામાં આવી શકે છે. આ જ મહિનાના અંત સુધીમાં જે છે એ નવી TET 1 પરીક્ષાની જે છે એ જાહેરાત કરી દેવામાં આવશે. તો જે પણ ઉમેદવારો નવી TET 1 પરીક્ષાની તૈયારી કરતા હોય તેમના માટે જે છે એ આ ખૂબ જ સારા સમાચાર છે. 31/7/2025ની સ્થિતિએ જે છે એ સરકાર ડેટા મંગાવી રહી છે અને એના પછી જે છે એ જે પણ જગ્યાઓ ખાલી પડી રહેશે એને જે છે એ નવી ભરતીની અંદર સમાવેશ કરવામાં આવશે. હવે જે નિયમોની અંદર ફેરફાર કરવામાં આવે છે એ તમે જોઈ શકો છો.
પ્રાથમિક શાળામાં મુખ્ય શિક્ષકની ત્રણના બદલે એક જ જગ્યા ભરાશે, એક જગ્યા ભરાશે. ટ્રાન્સફર સામે મોસ્ટ સિનિયર શિક્ષકોને આંશિક રાહત. મુખ્ય શિક્ષકની જગ્યા બઢતીથી ત્રણ અને સીધી ભરતીથી એક ભરવાના નિયમમાં ફેરફાર. અને આપણે વિગતવાર જોઈએ તો રાજ્યની પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષકની બઢતી નિયુક્તિના નિયમોની અંદર ફેરફાર કરવામાં આવે છે. શિક્ષણ વિભાગે કરેલા ફેરફાર મુજબ મુખ્ય શિક્ષકની ત્રણના બદલે એક જગ્યા બઢતીથી ભરવામાં આવશે. અત્યાર સુધીના નિયમ મુજબ બઢતીથી ત્રણ અને સીધી ભરતીથી એક જગ્યા ભરાતી હતી. નવા જાહેર થયેલા નિયમોને લીધે ટ્રાન્સફર તેમજ વહીવટી જવાબદારીમાંથી મોસ્ટ સિનિયર શિક્ષકોને આંશિક રાહત મળશે, કારણ કે મોસ્ટ સિનિયર શિક્ષકોએ ફરજિયાત મુખ્ય શિક્ષક તરીકેની જે છે એ જવાબદારી મેળવવી પડતી હતી. પરંતુ એટલું જ નહીં, 3:1ના રેશિયો હોવાથી મૂળ વિસ્તારમાં જગ્યા ન હોય તો દૂરના વિસ્તારમાં પણ બદલીથી જવું પડતું હતું. જો મુખ્ય શિક્ષક તરીકેની જવાબદારી સ્વીકારવામાં ના આવે તો પગાર ધોરણ પર જ જાય અને મોટું નુકસાન પડતું હતું. આથી હવે ત્રણના બદલે એક જ જગ્યા બઢતીથી ભરવાની જોગવાઈથી સંખ્યા જે છે એ ઘટી જશે. શિક્ષણ વિભાગે જાહેર કરેલા નવા નિયમ મુજબ મુખ્ય શિક્ષકની બઢતીમાં ત્રણ ભાગ પાડી દેવામાં આવે છે, જેમાં કુલ ચાર જગ્યામાં એક જગ્યા બઢતીથી ભરાશે, એ સિવાય એક જગ્યા સીધી ભરતીથી સ્પર્ધાત્મક પરીક્ષાના હિસાબે ભરવામાં આવશે અને બે જગ્યા સેમી ડાયરેક્ટરથી ભરાશે, જેમાં પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા શિક્ષકો જ પરીક્ષા આપી શકશે, જેમાં શિક્ષકની કામગીરી પણ જોવામાં આવશે. તો જે છે એ તમે જોઈ શકો છો, જે પ્રાથમિક શાળાઓમાં મુખ્ય શિક્ષક એટલે કે મેઇન પ્રિન્સિપાલની જે ભરતી થતી હોય છે એની અંદર જે છે એ હવે એક જગ્યા જે છે એ સીધી ભરતીથી ભરવામાં આવશે, એટલે કે એના માટે જે છે એ જે ઉમેદવારો લાયકાત ધરાવતા હશે એ ડાયરેક્ટ પરીક્ષા આપી શકશે. એક જગ્યા જે છે એ પ્રમોશનથી ભરવામાં આવશે, એટલે કે બઢતી કરીને ભરવામાં આવશે, અને બે બે જગ્યાઓ જે છે એ ખાતાકીય પરીક્ષા લઈ અને ભરવામાં આવશે. એટલે કે જે ઓલરેડી પ્રાથમિક શાળાઓની અંદર શિક્ષક હોય અને તેઓ પ્રિન્સિપાલ બનવા માંગતા હોય તો એમની જે છે એ એચ ટાટ પરીક્ષા લેવામાં આવશે અને એના પછી જે છે એ એચ ટાટ એક્ઝામ લઈ અને એ ભરતી જે છે એ કરવામાં આવશે. તો પ્રાથમિક શાળાઓની અંદર જે પણ ડાયરેક્ટ પ્રિન્સિપાલ બનવા માંગતા હોય એમના માટે પણ જે છે એ આ સારા સમાચાર છે, કારણ કે પહેલાં જે છે એ ત્રણ જગ્યાઓ જે છે એ બઢતીથી અને એક જગ્યા સીધી ભરતીથી ભરવામાં આવતી હતી. એની જગ્યાએ હવે એક જગ્યા બઢતીથી, એક જગ્યા જે છે એ સીધી ભરતીથી અને બે જગ્યાઓ જે છે એ ખાતાકીય પરીક્ષા લઈ અને પછી ભરવામાં આવશે. આગળ તમે અહીંયા જોઈ શકો છો, લખ્યું છે પ્રમાણે પ્રાથમિક સ્કૂલોમાં બઢતીથી મુખ્ય શિક્ષકની ત્રણના બદલે એક જગ્યા ભરવાનો નિર્ણય. મુખ્ય શિક્ષકની જગ્યા પર બઢતી અને સીધી ભરતીના નિમણૂકના નિયમોની અંદર જે છે એ મોટો ફેરફાર કરી દેવામાં આવ્યો છે. તો તમે અહીંયા જોઈ શકો છો, તમામ ઇન્ફોર્મેશન જે છે એ અહીંયા આપવામાં આવેલી છે. એ પ્રમાણે હવે 3:1નો રેશિયો હતો એની જગ્યાએ 1:1:1 ના 2:1:1નો રેશિયો જે છે એ કરી દેવામાં આવે છે. પહેલાં ત્રણ જગ્યાઓ જે છે એ બઢતીથી ભરવામાં આવતી હતી અને એક જગ્યા જે છે એ સીધી ભરતીથી, અને હવે આ જે છે એ રેશિયો બદલી દેવામાં આવે છે. એક જગ્યા જે છે એ બઢતીથી ભરવામાં આવશે, એક જગ્યા જે છે એ સીધી ભરતીથી, એટલે કે જે ઉમેદવારો લાયકાત ધરાવતા એ ડાયરેક્ટ, અને બે જગ્યાઓ જે છે એ જે ઓલરેડી સેમી ડાયરેક્ટરથી ભરવામાં આવશે, એટલે કે ખાતાકીય પરીક્ષા લેવામાં આવશે અને એના પછી જ જે છે એ આ જગ્યાઓ જે છે એ ભરવામાં આવશે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો, જેની અંદર આપણે શિક્ષકોની નવી ભરતી અંગે જે છે એ ખૂબ જ મોટા સમાચાર હતા એના વિશે, સાથે સાથે જે ભરતીના નિયમોની અંદર ફેરફાર કરવામાં આવે છે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો વિડીયો જે છે તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you so much for watching.